નમસ્કાર. દિલ્હીમાં બીજેપીને લક્ષ્ય ઝટકો, સટ્ટા બજારે આપ કોંગ્રેસને આપી આટલી સીટો. ફલોદી સટ્ટા બજાર ફલોદી સટ્ટા બજાર દિલ્હીની સાત લોકસભા સીટોને લઈને અનુમાન જાહેર કર્યું છે. ભાજપને ગત વખત કરતાં ઓછી સીટો મળવાનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીની સાત સીટો પર એકસો બાસઠ ઉમેદવાર મેદાનમાં છે. મનોજ તિવારી, કનૈયા કુમારની ઉત્તર પૂર્વ દિલ્હી સીટ માટે સૌથી વધુ અઠ્ઠાવીસ ઉમેદવારો મેદાનમાં છે. ફલોદી સટ્ટા બજારે ભાજપને ઝટકો આપ્યો છે. તેમનું અનુમાન છે કે ભાજપને ગત ચૂંટણીના મુકાબલે એક સીટ ઘટી શકે છે. આપ અને કોંગ્રેસના ગઠબંધનને એક સીટ મળી શકે છે, તો બીજી તરફ ભાજપને છ સીટો મળવાનું અનુમાન છે. આપ કોંગ્રેસને એક સીટ આપવા પાછળનું કારણ આપ મુખ્ય પ્રમુખ અરવિંદ કેજરીવાલની મુક્તિને ગણવામાં આવે છે. સટ્ટા બજારનું માનવું છે કે કેજરીવાલના છૂટ્યા બાદ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને વોટર્સમાં સહાનુભૂતિ છે, એટલા માટે ગઠબંધનને એક સીટ મળવામાં સફળતા મળી શકે છે. તમને જણાવી દઈએ કે કેજરીવાલની મુક્તિ પહેલા ફલોદી સટ્ટા બજાર ગઠબંધનને એક પણ સીટ આપી રહ્યું ન હતું. ધન્યવાદ.